ધોકો શિર ધરાય, ચીજું તો નજરે પડે, દીવે નો દેખાય કુંડાની હેઠળ કાગડા. કવિશ્રી કાગની આ પંક્તિ માજી કેબિનેટ મંત્રી અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાના પત્રમાં લખવામાં આવી છે. આ પત્ર તો એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખ્યો છે. પત્રમાં એવું તો શું લખવામાં આવ્યું છે કે જે પત્ર અત્યારે છે વાયરલ થઈ રહ્યો છે, એના વિશે વિસ્તારે વાત કરવી છે વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. જવાહર ચાવડાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એમના જન્મદિવસે પત્ર લખી અને કહ્યું છે કે આપણા શિસ્તને વરેલા ભાજપના પક્ષમાં કેટલાક નિયમો છે. Junagadh શહેરની નવ વર્ષની વ્યથાની વાત કરવી છે. આમ તો ભાજપમાં એક વ્યક્તિ એક હોદ્દો, ત્રણ વર્ષનો કાર્યકાળ વગેરેના નિયમો છે. દરેક કાર્યકર્તાને સમાન રીતના નિયમો લાગુ પડે છે, પણ Junagadhમાં અપવાદ છે. Junagadh જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલ છેલ્લા નવ વર્ષથી આ હોદ્દા પર છે અને આ સ્થાન પર રહી અને તેને દુરુપયોગ કરી અને બીજી અમુક સ્થાનોને પ્રાપ્તિ કરેલી છે. કિરીટ પટેલ એક સાથે ત્રણ હોદ્દા ઉપર છે, Junagadh જિલ્લાના પ્રમુખ, બેંકના પ્રમુખ અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ. જવાહર ચાવડાએ લખ્યું છે કે આવો સત્તાનો દુરુપયોગ ગુજરાતમાં તો જોવા જ નહીં મળે. જવાહર ચાવડાએ નરેન્દ્ર મોદીને લખેલા પત્રમાં લખ્યું છે કે કિરીટ પટેલે બે જિલ્લાના ત્રણ તાલુકાના માર્કેટિંગ યાર્ડના પ્રમુખ પદ ભોગવ્યા છે, તાલાળા, વિસાવદર અને Junagadh. ભારતમાં પહેલીવાર આટલું લોલમ લોલ ચાલ્યું હશે અને પ્રમુખ પદ મ્યુચ્યુઅલ ટ્રાન્સફર પણ કરી હશે. આમ તો આ અસંભવ છે, પણ સત્તાના દુરુપયોગ કે હથોટી હોય તો પછી ચડી બેસવાની વૃત્તિ હોય તો આવું બની શકે છે. આટલા બધા પદ એ સત્તા લાલસાની પરાકાષ્ઠા કહેવાય. કેટલાક તો એક પછી એક ભોગવ્યા પછી વિવિધ વિભાગો અને સ્થાનોમાં વસૂલી કે હપ્તાખોરી કરી અને ચરમસીમા વટાવેલી છે. આ બધા અંગે મેં અને અન્ય અનેક આગેવાનોએ અનેકવાર ભારતીય જનતા પાર્ટીને ફરિયાદ કરી છે, છતાં પણ આપના સમક્ષ આ વાત નથી પહોંચતી. ક્યાંક કોઈક રહેમ નજર હેઠળ આ વાત દબાઈ જાય છે. આ પત્ર જાહેર એટલા માટે કરવો પડે છે કારણ કે આપ સુધી આ પત્ર પહોંચે, કારણ કે માણસની ગુનાહિત બેદરકારી અને ભ્રષ્ટાચારે આપણા પક્ષને નીચું જોવું પડે એવું અમુક કૃત્યો કર્યા છે. આમ તો આ લિસ્ટ લાંબુ છે, પણ બે અક્ષમ્ય કૃત્ય જેનાથી સમગ્ર Junagadhની નજરમાં નારાજગી અને રોષ છે તે પણ જાણ કરું છું. પછી જવાહર ચાવડા પહેલો મુદ્દો લખે છે, Junagadh જિલ્લા પ્રમુખ હોવા છતાં તોરમાં આ માણસે ભાજપના કાર્યાલયનું બાંધકામ પણ નિયમોને નેવે મૂકીને કરેલું છે, જે આપને એટલે કે નરેન્દ્ર મોદીને કદાપી સ્વીકાર્ય નહીં હોય. બીજું કારણ જવાહર ચાવડા લખે છે કે Junagadhની જનતાને અભૂતપૂર્વ પૂરની આફતમાં સંડોવનાર કારણમાં એક વોકડા પરના દબાણમાં જનાબ શિરમોર છે. એમના દ્વારા નિર્મિત કૃષ્ણા આર્કેડ એટલે કે ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણ. પત્રના અંતે જવાહર ચાવડા લખે છે કે અમારી સમસ્યા પીડા એ છે કે જો ભાજપના જિલ્લા પ્રમુખ જ આવું કૃત્ય કરે તો પછી પ્રજાની વચ્ચે અમારે કઈ રીતના જવું, પ્રજાનો સામનો અમારે કઈ રીતના કરવો. આપનો વિશ્વાસુ જવાહર ચાવડા.
જોકે આ પહેલી વાર નથી, અગાઉ પણ જવાહર ચાવડાએ એક ચિત્ર દેખાડી અને પોતાની વાત રજૂ કરી હતી, ત્યારે તો એમણે કમળને પણ તોડી નાખ્યું હતું. હવે આ પત્રની અસર શું થશે એ જોવાનું રહેશે. જવાહર ચાવડાના મુદ્દાઓ પર ભારતીય જનતા પાર્ટી ધ્યાન દોરશે કે આને નજરઅંદાજ કરવામાં આવશે એ પણ જોવાનું રહેશે. જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ.